હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? તો બધા મજામાં છો, મજામાં છો મિત્રો. આપણે બપોર થઈ ગયો છે અને પાણી પાઈ છે અને આજે ડાયરાનો પ્રોગ્રામ છે રાતે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. અને મારી ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. તો ચાલો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહો.
આપણે એમને વધાવીએ. એવો ગરવા ગળાનો ગાયક અને આ સ્ટેજને લાયક ભાઈ અમારા પરમ સ્નેહી મિત્ર લાલુભાઈ માલવિયા અને એવા જ લોક ગાયિકા બેન જેમણે સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં દરેક જગ્યાએ કાર્યક્રમો આપ્યા છે એવા બેન નેહાબેન કુંભાણી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. જેટલી તમારી તાળ આપણે વધાવીએ. હા, અને પરીક્ષામાંથી પાસ થઈ ગયેલા. હમણાં કતારગામ પ્રોગ્રામ હતો ને ભાઈ, અને બેનભાઈ બે હતા અને અહીંયા આપણે આ બાપુ બેઠા હતા, આ સ્વામી ત્યાં હાજર હતા, મહેશભાઈ સોલંકી. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. અને બેંજામાં અમારે સંગત કરે છે, ધીમે વગાડે કાળજામાં વાગે તારા ટેરવા, ઈ ભાઈનો ભાઈ છે. આખો પરિવાર આજ કરે, બે ત્રણ તો ઘરે છે. એવા ભાઈ પ્રકાશભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ મજાના બેન્જો વાદક, ઘણા વગાડે, નકર ઘણા વગાડતા હોય તમને એમ થાય કડપના ઓકામ કૂતરું કરી ગયું, ખરડિંગ ખરડિંગ થતું હોય, પણ આવતા વેત આણે જમાવી દીધી છે. જોરદાર તાળીઓથી આપણે પ્રકાશભાઈને પણ વધાવો. અને બીજા અમારે ઉસ્તાદ જયદીપભાઈ, આ ત્રીજો ભાઈ, હાલ ત્રણેય ભાઈ ભાઈ જયદીપભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ મજાનું તબલું સંગીત વગાડે છે. અને મજીરાનું માણીગર અમારે ભાઈ કલ્પેશભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ મજાનું મજીરું વગાડે છે. આ છે ને અમારે થોડોક અઘરો છે. એકવાર ગામડે પ્રોગ્રામ હતો, ગાડી ખરાબ થઈ, બસમાં આવતો. હવે એક બેણે આની હામાં દાંત કાઢ્યા. ગમે એવો અજાણ્યો પુરુષ હોય, કોઈક અજાણ્યા બેન આપણા હામું દાંત કાઢે ને એટલે થોડી વાર માટે તો આમ મોરી ડાઉન થઈ જાય. મારી હામું જોઈને દાંત કાઢ્યા છે કે મને જોઈને દાંત કાઢ્યા છે? હા, આદમી હરખો હમો નમો થઈ ગયો, ખિસ્સામાંથી દાંતિયો કાઢ્યો ને માથું મૂળ્યો ઓળવા. કંડક્ટર બધું જોયા કરેલા, હું કરે હે ઈ કે ઓલા બેન મારા હામું દાંત કાઢે, પણ કે ઈ ગાંડી છે. ત્રણ દી મારે હિસાબમાં ભૂલ આવી. હા હા, પણ ખૂબ સરસ મજાનું મજીરું વગાડે છે. અને અમારો અવાજ મટીને જો તમારા સુધી પોગાડતું હોય તો એવું સુંદર મજાનું સાઉન્ડ એટલે અમર સાઉન્ડ, એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને પણ વધાવીએ. અમે કાર્યક્રમમાં દરેક જગ્યાએ કહીએ છીએ કે પ્રોગ્રામ સારો કરવો હોય ને તો સારા માઇક રાખવા, લગ્ન કરવા હોય તો સારા વાઈફ રાખવા, પણ બેયમાં ફેર એટલો, આની સામું બોલાય.
ઉમેશભાઈ, આમાં બંધ કરવાની સ્વિચ આવે. હારું બગડ્યું હોય ને તો રિપેર થાય, હાવ બગડ્યું હોય ને તો આને ભંગારમાં દેવાય, અને આને ભંગારમાં દ્યો તો આનું કાંઈક આવે. જો હું નથી બોલ્યો, એ તમે બોલો. હા, માઇક બે રાખી શકાય, બહુ ઘણું બધું છે, નથી કેવું. હા, પણ ખૂબ સરસ મજાનું સાઉન્ડ અમારા ભાઈ વિનોદભાઈ ઓપરેટિંગ કરે છે. અમર સાઉન્ડ એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને પણ વધાવીએ. ખૂબ સરસ મજાનું, નકર 2 વાગ્યે તો સેટિંગ થાય, પણ આવતા બે તાણે જમાવી દીધી છે. એટલે 4 વાગ્યે જ આમ તો તમને આ 5 વાગ્યે જે ગરબામાં કહેતા હતા મને આ માઇક સાઉન્ડ બહુ સારું છે, એટલે એકવાર જોરદાર તાળીઓથી આપણે અમર સાઉન્ડ.
देखूं मैं तो प्यारी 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 लक्ष्मी जीवारो नजर उतारो, लक्ष्मी जीवारो नजर उतारो, आज मोरे पिया घर आजा मोरे पिया घर, पिया घर, पिया घर। हाँ मुकेशभाई, हाँ उमेशभाई। आप सभी को प्रेम राम, सभी को प्रेम राम।
અને જો કે ક્યાંય પ્રોગ્રામમાં બોલતો નથી ઉમેશભાઈ, મારે છે, પણ આ મારી ગાયકી જે તમને ગમે, બધાને હું ન ગમું એવું નથી, બધાને ગમે. મારી ગાયકી બધાને ગમે એવું જરૂરી નથી, પણ આ ગાવાનો ધંધો છે ને એ ચારણ ગઢવીનો છે. પણ હું તો એક, અમે આ ત્રણેય પટેલ છીએ. હા, આ અમારા મંજીરાવાળા પટેલ છે. એટલે અમારે સંજયભાઈ થકી મારે અહીંયા આવવાનું થયું છે. એમને એકવાર જોરદાર તાળીથી વધાવો. ખૂબ એનું નામ છે, એવું એનું નામ છે એવું મારું નામ છે. બે હરખા. બેન નેહાબેનને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો. ત્યારે રંગો સે રંગ મિલે નયે નયે ઢંગ.
હા, દૂધ ને દહીં ને છાશ, માખણ, એનું બાળપણ તો તમે જુઓ, માખણ ને મિશ્રી આમે બાળપણ કોઈ ખવડાવો છો? ભગવાન કૃષ્ણને માનતા હોય તો એના જીવનનું અનુકરણ કરો. હા, ભગવાન કૃષ્ણ કે એમ કરાય, કરે એમ ન કરાય. પણ બાળ કૃષ્ણ એવો છે કે એણે જે કર્યું એ આપણે કરી શકીએ ને. હા, તમે જુઓ તો ખરા કેટલો પ્રેમ. કોઈ પણ ઘેરે જાય બધાય ખીજાય અને પાછા પ્રેમ કરે. આવો તો પરમાત્મા ભગવાન કૃષ્ણ એક જ થઈ શકે. બધાય ખીજાય પાછા ઘેરે રાવ લઈને જાય. યશોદા માને કે તારો કાળિયો અમારા માખણ ફોડે, ગોળી ફોડી નાખે, અમારા માખણ ઢોળી નાખે, એને કઈક કહેતા હોય તો. પણ કૃષ્ણ ભગવાનનો હેતુ એટલો હતો, એ માખણને મિશ્રીને એવું બધું એટલા માટે ઢોળતા કે અમારા ગામનું ગોરસ શહેરમાં ન વેચાવવું જોઈએ, એટલા માટે માટલા ફોડી નાખતા. એક મોટો ક્રાંતિકારી હતો ભગવાન કૃષ્ણ જેવું રાજકારણ કોઈને આવડે? હા, એ કે અમારું જે ગોરસ છે એ જો શહેરમાં જાય તો શહેરમાંથી પાછું શહેરના માણસો સારું સારું ખાય. હા, એને કરવું નથી, પૈસા ભેગા કરીને એ ખરીદીને ખાય. અહીંથી અમારે પછી અમારે ખાવા જોઈએ ને. અને એ અનુકરણ આપણે ભૂલી ગયા. એટલે જો ગામડાનું ગોરસ અહીં સુરત આવ્યું, અહીંનું ગોરસ ક્યાં જાય છે? ઓસ્ટ્રેલિયા ને આફ્રિકા ન્યા સુધી ભોગી ગયું છે. એટલે ગોરસ ગામનું જે ઘરે રાખવું ને એ આપણા હાથની વાત છે. ભગવાન કૃષ્ણએ આપણને એ સમજાવ્યું છે, નકરું કાનુડો કાનુડો કરી મેળ ન પડે. એને જે કીધું છે, જે કર્યું છે, એ જીવનમાં ઉતારવા જેવું હોય એને ઉતારો. હા, અને એવા ભગવાન કૃષ્ણના ગુણગાન ગાવા માટે બેન જેમને સાંભળવા એ જીવનમાં લાવો.